લોકસભા ચૂંટણીના ચોથા તબક્કામાં સોમવારે 9 રાજ્ય અને એક કેન્દ્ર શાસિત પ્રદેશ જમ્મુ કાશ્મીરની 96 બેઠક પર મતદાન સમાપ્ત થયું. 62.56% મતદાન થયું હતું. સૌથી વધુ મતદાન પશ્ચિમ બંગાળમાં 75.72% અને જમ્મુ કાશ્મીરમાં સૌથી ઓછું 35.97% મતદાન થયું. આ ઉપરાંત આંધ્રપ્રદેશની 175 વિધાનસભા સીટો અને ઓડિશાની 28 વિધાનસભા સીટો પર પણ મતદાન થયું હતું. પીએમ મોદી બિહાર પ્રવાસના બીજા દિવસે મુઝફ્ફરપુરમાં સભા યોજી હતી. આ પહેલા વડાપ્રધાને ચિરાગ પાસવાનના સમર્થનમાં હાજીપુરમાં સભા કરી હતી. તેમણે કહ્યું કે શું આપણે એવા લોકોને દેશ આપી શકીએ છીએ? ઇન્ડીના લોકો કહે છે કે પાકિસ્તાને બંગડીઓ નથી પહેરી. અરે, નહીં પહેરી હોય તો અમે પહેરાવી દઈશું. બિહારમાં હું જ્યાં જ્યાં ગયો ત્યાં એક જ અવાજ આવી રહ્યો છે, ફરી એકવાર મોદી સરકાર.
भाइयों और बहनों, ये देश का चुनाव है, ये हिंदुस्तान का भविष्य तय करने का चुनाव है। ये चुनाव देश का नेतृत्व चुनने का चुनाव है। कौन है जिसके हाथों में हम ये देश की बागडोर दें, इसका निर्णय करने का चुनाव है। देश कांग्रेस वाली कमजोर, डरपोक और अस्थिर सरकार बिल्कुल नहीं चाहता। आप अपने मोहल्ले में भी ढीला ढाला पुलिस वाला पसंद करते हैं क्या? ढीला ढाला टीचर पसंद करते हैं क्या? टीचर भी मजबूत चाहिए कि नहीं चाहिए? जरा जवाब दीजिए ना। टीचर भी तो मजबूत चाहिए ना, मोहल्ले में पुलिस वाला भी मजबूत चाहिए ना, तो फिर देश को प्रधानमंत्री मजबूत होना चाहिए कि नहीं होना चाहिए? डरपोक प्रधानमंत्री देश चला सकता है क्या? आप कल्पना कर सकते हैं, ये लोग इतने डरे हुए हैं, इतने डरे हुए हैं, इनको रात में सपने में भी पाकिस्तान का परमाणु बम दिखाई देता है।
अब ऐसी पार्टियां, ऐसे नेता जिनको रात में भी सोते सोते पाकिस्तान का परमाणु बम दिखाई दे, क्या इनको देश दे सकते हैं क्या? ऐसे लोगों को देश दे सकते हैं क्या? ये कांग्रेस के नेताओं के, इंडी गठबंधन के नेताओं के कैसे कैसे बयान आ रहे हैं। कहते हैं कि पाकिस्तान ने चूड़ियां नहीं पहनी है। अरे भाई, पहना देंगे।
આઈપીએલની 17મી સિઝનમાં ગઈકાલે રવિવારે તારીખ 12 મેના રોજ ચેન્નાઈ સુપર કિંગના ઓલરાઉન્ડર ખેલાડી રવિન્દ્ર જાડેજાને રાજસ્થાન રોયલ્સ સામે થર્ડ અમ્પાયર દ્વારા ઓબ્સ્ટ્રક્ટિંગ the field આપવામાં આવ્યો હતો. મેચમાં જાડેજાને વિચિત્ર રીતે આઉટ કરવામાં આવ્યો હતો, જે આઈપીએલના ઇતિહાસમાં ખૂબ જ ઓછું જોવા મળે છે. જાડેજાએ આ મેચમાં 6 બોલમાં 4 રન બનાવ્યા હતા. ચેન્નઈએ આ મેચ 5 વિકેટથી જીતી લીધી હતી. મહારાષ્ટ્રના મુંબઈમાં ભારે પવન ફૂંકાયે કેટલીક જગ્યાએ મોટા હોર્ડિંગ્સ પડવાની ઘટનાઓ સામે આવી છે. ઘાટકોપર ઈસ્ટ ખાતે પતંગનગરમાં ઈસ્ટર્ન એક્સપ્રેસ હાઈવે પર પોલીસ ગ્રાઉન્ડ પેટ્રોલ પંપ નજીક હોર્ડિંગ્સ પડી જતા 50થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયાના અહેવાલ છે. હાલ તેમને સારવાર માટે લઈ જવાયા છે તેવું બોમ્બે મ્યુનિસિપલ કોર્પોરેશને જણાવ્યું છે. તો આ હોર્ડિંગ્સ પડવાનો વીડિયો પણ સામે આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉત્તર પ્રદેશની વારાણસી લોકસભા બેઠક માટે આવતીકાલે ઉમેદવારી ફોર્મ ભરવાના છે, પરંતુ તે પહેલા આજે તેમનો ભવ્યાતિભવ્ય 5 કિલોમીટર લાંબો રોડ શો યોજાયો હતો. ત્યારબાદ તેમણે કાશી વિશ્વનાથ મંદિરે પૂજા અર્ચના કરી હતી. તેમની સાથે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પણ ઉપસ્થિત રહ્યા હતા. ભારે જનમેદની વચ્ચે યોજાયેલા રોડ શો દરમિયાન ચારેકોરથી ફૂલોની વર્ષા અને મોદી મોદીના નારા સાંભળવા મળ્યા હતા. હવામાન વિભાગની આગાહી વચ્ચે રાજ્યના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. આજે 13 મે ભર ઉનાળે ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. ભાવનગર, બોટાદ, અમરેલી, વલસાડ, સાબરકાંઠા, હિંમતનગર, બનાસકાંઠા, મહેસાણા, સુરેન્દ્રનગર, અરવલ્લી, ડાંગ સહિતના જિલ્લાઓ અને સંઘપ્રદેશ દાદરાનગર હવેલીમાં વરસાદ પડ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ શરૂ થતાં ખેડૂતો ચિંતિત થયા. બીજી તરફ આકરી ગરમી વચ્ચે વરસાદ પડતા લોકોને ઠંડકનો અનુભવ થયો છે.
અમદાવાદના જોધપુર ચાર રસ્તા પાસે સર્જાયેલા અકસ્માત બાદ તંત્રએ મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં એએમટીએસની મહત્તમ સ્પીડ 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકને બદલે ઘટાડીને 40થી 45 કિલોમીટર પ્રતિ કલાકની કરવાનો નિર્ણય લેવાયો છે. ઉલ્લેખનીય છે કે જોધપુર ચાર રસ્તા પાસે આવેલા સ્ટાર બજાર નજીક એએમટીએસ બસના ચાલકે કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો, જેમાં રિક્ષા અને કાર સહિત 8 જેટલા વાહનોને અડફેટે લેતા નાસભાગ મચી હતી. અકસ્માતમાં 5 લોકોને સામાન્ય ઈજા પહોંચી હતી. સ્માર્ટ સિટી વડોદરામાં સ્માર્ટ વીજ મીટર વીજ કનેક્શન ધારકોને લગાવવાની ચાલતી કાર્યવાહી સંદર્ભે સુભાનપુરા વીજ નિગમની ઓફિસે એકત્ર થયેલા ઉશ્કેરાયેલા ટોળાએ માસિક વીજ બિલ 2થી 3 ગણું આવતું હોવાના આક્ષેપ કરીને સ્માર્ટ મીટર કાઢીને જૂના વીજ મીટર લગાવી દેવા ઉગ્ર માંગ કરી હતી. સ્માર્ટ મીટરમાં ગરબડ હોવાના પણ આક્ષેપો ટોળાએ કર્યા હતા. વડોદરા શહેર સહિત સમગ્ર રાજ્યમાં સોમવારે બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને સમી સાંજે વાવાઝોડું ત્રાટકતા ખાનાખરાબી સર્જાઈ હતી. ઠેર ઠેર વૃક્ષો, હોર્ડિંગ્સ, વીજપોલ નમી પડવાને અને તૂટી પડવાના બનાવ બનતા ફાયર બ્રિગેડ તથા વીજ વિભાગ સતત દોડતો રહ્યો હતો અને પરિસ્થિતિ સંભાળી જનજીવન થાળે પાડ્યું હતું. સુરત શહેરના ભટાર જમનાનગર પાસે ફૂટપાથ પર વિક્રેતાઓ કાચી કેરીનું વેચાણ કરી રહ્યા હોવાનું જોવા મળ્યું હતું, જેના ભાગરૂપે આજે મનપાનું દબાણ ખાતું દબાણ દૂર કરવા ગયું હતું, ત્યારે કેરી વિક્રેતાઓ, દબાણ ખાતાના કર્મચારી અને પોલીસ કર્મચારીઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી અને ઝપાઝપી શરૂ થઈ ગઈ હતી. કેરી વિક્રેતાઓના પરિવારે પોતાનો માલસામાન બચાવવાનો ખૂબ પ્રયાસ કર્યો હતો, તો બીજી તરફ વેપારીની પત્ની પણ રોજીરોટી કમાવા માટે કર્મચારીઓ પાસે આજીજી કરતી રહી હતી.